જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. તો આજે આપણે બનાવવાની છે કેળાનું શાક, પાકા કેળાનું. મેં કાલે વિડીયોમાં કીધું હતું એવી રીતના. તો આપણે જો મસ્ત જ બપોરે અમારે 2-3 જણાને જમવાનું છે એટલે પાકા કેળાનું શાક એટલે બની જાય ફટાફટ. અને હું તમને રેસીપી આપીશ કે અમે કેવી રીતના બનાવીએ છીએ. તો હાલો આપણે તૈયારી કરી લઈ પાકા કેળાનું શાક અને હારે છે રોટલી. આપણે લીધા છે 2 ટમેટા, દેશી ટમેટા છે, એક મરચું ને નાનો આદુનો ટુકડો ને સાર કેળાનું બનાવવાનું છે. એટલે આપણે વસ્તુ લઈ લીધી છે. જો આપણે વઘાર કરવાનું લઈ લીધું છે આપણે તેલ, નાખશું આપણે તેલ, 2 થેટી પાવડા. હવે નાખી દીધી છે રાઈ, થોડાક આપણે તમાલપત્ર, આમાં સૂકા લાલ મરચાં નાખવા હોય ને તોય નખાય. તમાલપત્ર લઈ લીધા છે મેં ખાલી. હવે તો આપણે નાખી દઈશું હિંગ, અને એમાં આદુ ને ખમણેલું છે મરચાંની કટકી. લીધું છે આપણે પાણી, વાટકામાં પાણી લઈ લીધું છે અને એની અંદર આપણે નાખશું મીઠું અને હળદર અને ધાણા જીરું. કેમ કે આમાં પાણીમાં નાખીને બનાવીને તો આપણે ગ્રેવી છે ને એ બળે નહીં. અને લઈ લઈશું લાલ મરચું પાવડર, આપણે જેવું તીખું ખાવું હોય એ, બરાબર. હવે એને કરી નાખશું મિક્સ, પછી આપણે આમાં એડ કરી દઈશું. હવે ગ્રેવી પાણીમાં નાખીને મસાલો પછી વઘાર કરીએ ને એટલે ગ્રેવી બળે નહીં, કેમ કે આપણે પાકા કેળાનું શાક કરવાનું. હવે જો એટલી થોડીક ગ્રેવી ઘટ થઈ જાય પછી નાખી દઈશું આપણે ટમેટાં. દેશી ટમેટાં લીધા છે. અને આપણે એકદમ આને સડવા દઈશું થોડીક વાર માટે.
ઢાંકી દઈશું. અને જો મેં ઢાંકીને રાખી દીધું, ઢાંકીને રાખી દીધું છે. ગ્રેવી ધીમા તાપે સડે, ટમેટાને સરસ એક સરખું થઈ જાય એટલી વારમાં આપણે કેળા છે એને સુધારી લઈશું. અને જો એને છે ને આગળ આપણે સુધારી નથી રાખવાના, કેમ કે કેળા છે કાળા પડી જાય એટલા માટે. અને મસ્ત દેશી છે કેળા. તો હાલો ફટાફટ સાલ ઉતારીને એનું કટિંગ કરી લઈએ. બધા મીડિયમ સાઇઝના નાના છે ને 4 કેળા લઈ લીધા છે. અને આ બહુ થોડાક મોટા કટ કરવાના, જાડા, હાવ પતલું કટિંગ નથી કરવાનું. આવી રીતના એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ મસ્ત બને શાક. તો જે આપણે ટમેટા મસ્ત ગ્રેવી થઈને થઈ ગયા તૈયાર. અને એમાં આપણે થોડુંક ખાટા ટમેટા હતા એટલે થોડુંક બેલેન્સ કરવા માટે થોડીક આપણે ખાંડ નાખશું, કેમ કે કેળા તો હોય જ ગળે. અને આપણે એડ કરી દઈશું હવે એમાં કેળા. ધીમા આંચે, બહુ આપણે જોરથી નથી એને ઓલા કરવાના, ધીમા ધીમા આંચે કરવાના. અને એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત શાક બને છે. મેં એક બે વાર બનાવ્યું હતું, એટલે મેં આ ફેરો આપણે રેસીપી શેર કરીએ. કાચા કેળાનું બહુ મસ્ત બને અને પાકા કેળાનું બહુ મસ્ત બને. હવે આપણે મસાલો સરસ આમાં સ્વાદ બેસી જાય એટલા માટે આપણે બહુ પાણી નથી નાખવાનું. એમાં થોડુંક અમથું પાણી નાખશું તો સરસ આમાં મસાલો એકદમ કેળામાં સડી જાય, નકર મોળું મોળું લાગે એવું થાય, બરાબર. અને આપણે આને કાંઈ બહુ પકાવવાનું નથી, કેમ કે કેળા તો પાકા જ છે. હવે આપણે થોડીક વાર એને ઢાંકી દઈશું 2 મિનિટ, એટલે આપણે 5 મિનિટમાં જ કમ્પ્લીટ થઈ જાય ફટાફટ શાક. તો શાક જો કેળાનું બનીને થઈ ગયું કમ્પ્લીટ તૈયાર. એમાં મેં નાખી દીધી છે કોથમીર. તો હાલો બધાને જો ખાવું હોય તો આવી જાઓ, આપણે જોતા જ બંધ થઈ જાય એવું મસ્ત છે. અને એની સાથે છે રોટલી અને થોડોક મેં રસો રાખ્યો છે. અને આમાં તમે લીંબુ એડ કરી શકો, ગરમ મસાલો તો અમે એવું ખાધા નથી એટલે નથી એડ કર્યું. તો મસ્ત આપણું કેળાની સબ્જી છે તૈયાર. હાલો જમવા. તો આપણે આજની રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળશું બીજા વ્લોગમાં. ત્યાં લગી આવજો. જય માતાજી.